વિનરની યાદી, વિનરની યાદી, જીતેલા વિનરની યાદી છે. બે દિવસ પહેલા બે દિવસ પહેલા જે વિનર યાને સાચો જવાબ આપ્યો હતો એમની યાદી છે. કોમેન્ટની અંદર સાચો જવાબ આપ્યો હતો એમની યાદી છે. તમે પણ ચેક કરી લો, તમારું નામ તો આમાં છે નહીં ને? ઘણા બધા લોકો એવું કરે છે, કોમેન્ટમાં જવાબ તો સાચો આપી દીધો હોય છે, વિનર પણ હોય છે, પછી એવું થાય છે કે જીતેલી પ્રોડક્ટનો એડવર્ટાઇઝ આવે છે, જોતા નથી અને લેવા પણ આવતા નથી. તમે જીતેલી વસ્તુ છે, તમારે એડવર્ટાઇઝ જોવાની છે, તમે કઈ પ્રોડક્ટ જીત્યા છો, લઈ જવાની જવાબદારી તમારી રહે છે. વિનરને યાદ કરાવવાની યાને વિનર કોણ જીત્યું છે એની જવાબદારી અમારી છે, અમે તમને બતાવી છે. અમારી આવતી એડવર્ટાઇઝ તમારે જોવાની રહે છે. ઘણા બધા લોકો અલગ અલગ મિસ્ટેક કરે છે, ઘણા લોકો એડિટિંગ કરી નાખે છે. આપણે પહેલા બતાવ્યું છે, એની પહેલા બતાવ્યું છે, એની પહેલા પણ બતાવેલું છે, એડિટિંગ ચાલતું નથી. એડિટિંગનો માં તમારો કોઈ પણ રોંગ જવાબ છે, ખોટો જવાબ છે, કોઈ મિસ્ટેક થઈ છે તો એડિટિંગ કરવાની છે નહીં, કેમ કે પાછળથી બીજો જવાબ આપી દેવાનો છે. તમને ખબર પડી ગઈ છે કે આ સાચો જવાબ છે તો ખોટો જવાબ છે એને એક બાજુ રહેવા દો, એમાં કોઈ સજા છે? ખોટો જવાબ આપો છો તો મૂંઝાવાનું નથી, કેમ કે આમાં કોઈ જાતની સજા છે નહીં કે તમારા હજાર, બે હજાર, પાંચ હજાર, પાંચ લાખ કે પાંચ કરોડ, બિલિયન, મિલિયન તમારી પાસેથી લેવાના છે નહીં અમારે, કે અમારે તમને દેવાના છે નહીં. બીજો જવાબ આપી દેવાનો છે, બીજો રોંગ લાગતો હોય ત્રીજો આપી દેવાનો, ચોથો, પાંચમો, દસમો, પંદર, સોમો, ગમે એટલામો જવાબ આપવાનો છે. રોંગ જાય તો મૂંઝાવાની જરૂર નથી. તમને ખબર પડી જાય છે કે આ જવાબ રોંગ હતો, આ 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 રોંગ હતો, પણ પછી ખબર પડે છે કે આ સાચો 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 જવાબ છે, તો સાચો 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 જવાબ છે. પછી તમારે સાચો જવાબનો જવાબ આપવાનો છે, કોઈ જાતનું ટેન્શન દેવાનું નથી, કેમ કે આમાં કોઈ સજા થવાની છે નહીં. તમને ખબર પડી જાય છે કે મેં એડવર્ટાઈઝમાં પછી આ જોયું, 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 પછી પણ એવું થાય છે કે આ પણ રોંગ હતું, તો પછી પણ સાચો જવાબ આપવાનો છે. મૂંઝાવાની જરૂર નથી, ટેન્શન દેવાની જરૂર નથી. આ લકી બમ્પર ડ્રો એકવીસ તારીખે થવાનો છે, એકવીસ નવેમ્બર. જે લોકોએ લકી બમ્પર ડ્રોમાં નાખ્યા નથી, સ્ક્રીનશોટ નાખી આપવા. હવે આપણે ઉપરથી નીચે પહોંચી ગયા છીએ અને આ સવાલ અઘરા છે, સવાલ અઘરા છે, જવાબ પણ બધાના આવવા આવવા માંડ્યા છે. આમાં જવાબ લકી બમ્પર ડ્રો આવવા માંડ્યા છે. આ ફેરી થોડોક સવાલ વધારે હાર્ડ હોય એવું લાગે છે. સોના ચાર લેમ્પ હશે બીજી એડવર્ટાઈઝમાં, પણ જે આપણે બતાવીએ એડવર્ટાઈઝમાં સોના ચાર નો નહોતો. એમાં બતાવ્યું હતું કે સોના ત્રણ છે, તમારે સાંભળવાનું છે કેટલાના કેટલા પીસ આપે છે. સોના ચાર અલગ અલગ અમારી એલઈડી લેમ્પની ઘણી બધી એડવર્ટાઈઝ છે. પાંચસો ના બે ડાયપર છે. લકી બમ્પર ડ્રોના સવાલના જવાબ વધારે આવવા માંડ્યા છે, કેમ કે થોડુંક હાર્ડ લાગવા માંડ્યું છે. ઘણા લોકો પણ અલગ અલગ કોમેન્ટ કરે છે, કોઈ મૂંઝાવું નહીં, વધારે ગમે એટલી કોમેન્ટ કરે રાખવી. સાચો જવાબ તમને લાગે તો સાચો આપી દેવાનો, ખોટો લાગે તો ફેરથી સાચો આપી દેવાનો. જો આ બધાની સવાલના જવાબ ઘણા બધા આપેલા છે. એક વ્યક્તિ હજાર ફેરી, પાંચ હજાર ફેરી પણ જવાબ આપી શકે છે, કોઈ ટેન્શન દેવાનું છે નહીં. સાચો જવાબ હશે તો તમે વિજેતા બની શકો છો. આમાં ઘણા બધા લોકોના જવાબ આવે છે, પણ બીજા અલગ અલગ એડવર્ટાઈઝના જવાબ આવે છે. વીસ રૂપિયામાં પણ બીજી એડવર્ટાઈઝ છે. પાંચસો રૂપિયાના બે પેકેટ લકી બમ્પર ડ્રોનો જવાબ છે. ચાર લેમ્પ સો રૂપિયામાં છે હશે અમારી બીજી એડવર્ટાઈઝમાં. તમને જે સવાલ પૂછવામાં આવ્યો છે એમાં જે દેખાડ્યું છે એમાં મોઢેથી બોલીને કહે છે એ જવાબ તમારે આમાં લખવાનો છે. તમને એ સવાલ જે પૂછ્યો હતો એને શાંતિથી સાંભળવાનું કીધું હતું, પણ લોકોએ મિસ્ટેક કરી નાખી છે. અલગ અલગ રીતના અલગ અલગ જવાબ, અલગ અલગ કોમેન્ટ. અમારી ઘણી બધી એડવર્ટાઈઝ છે એલઈડી લેમ્પની, બરાબર છે, પણ તમને જે સવાલ પૂછવામાં આવ્યો હતો એને શાંતિથી સાંભળવાનો હતો. તમને કીધું હતું, એની અંદર એવું કીધું હતું કે તમારે એલઈડી લેમ્પ સો રૂપિયાના ત્રણ છે, બોર્ડ મેકેલું છે, બરાબર છે, પણ એમાં એવું કે છે, મોઢેથી જે કે છે તમને, જે એમાં બોલે છે બોલે છે બોલે છે બોલે છે, ઈનો જવાબ તમારે કોમેન્ટમાં લખવાનો હતો. કોમેન્ટમાં શું બોલે છે? ઘણા બધા લોકોએ આ ફેરી થોડોક સવાલ હાર્ડ લાગે એવું છે, કેમ કે ઘણા બધા લોકોના અલગ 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 જવાબ આવે છે. તમે પણ જોઈ શકો છો, મૂંઝાવાનું છે નહીં, ગમે એટલા જવાબ આપી શકો છો. ખોટા હોય, સાચા હોય, રોંગ હોય, રાઈટ હોય, જવાબ આપવામાં કોઈ પ્રોબ્લેમ છે નહીં. તમને એવું લાગે કે આ સાચો જવાબ છે, આ કન્ફર્મ થઈ ગયું છે, પછી પણ જવાબ આપી શકો છો. એડિટિંગ ના કરતા, એડિટિંગ કરશો તો તમે જીતેલી પ્રોડક્ટ પણ તમે વિનર તમારા પછીના આવશે, વિનર બની શકે છે. ઉપરથી નીચે હવે તો અમે બોલી બોલીને થાકી ગયા છીએ. આ બધા લોકો મહેનત કરી કરીને જવાબ આપે છે, બોલી બોલીને પણ થાકી ગયા છીએ, પણ હજી જવાબ મળતો છે નહીં. હજી સુધી પહેલા વિનરનું નામ જાહેર નથી થયું. હવે તો થાકી ગયા બોલી બોલીને. આ ફેરીનો પહેલી ફેરી એવું હશે કે વિનરનું લિસ્ટ એટલું મોટું થઈ ગયું છે. આ ફેરી વિનર પણ વધારે છે અને વિનરનું લિસ્ટ પણ મોટું છે, મોટું. મળી જાય તો સારું છે, હવે બહુ વાર લગાડી છે.
હવે તો ઘણી વાર લાગી, વિનર નો પત્તો ચાલતો નથી. કાં વયા ગયા છે વિનર? પૂરી અમારી લગભગ સાત વર્ષની એડવર્ટાઈઝ અલગ અલગ દેખાડેલી છે. તમે પણ કન્ફ્યુઝ થઈ ગયા. આ winner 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 Matin Kothariya. Mistake કરી નાખી છે, એડિટિંગ કર્યું છે, જવાબ સાચો છે પણ મળશે નહીં. કેટલી મહેનત, પહેલા વિનર હતા જે મેં આટલી બધી મહેનત કરી હતી, પણ એમને મળશે નહીં, કેમ કે એડિટિંગ કર્યું હતું. ઓહો, બધાની મિસ્ટેક થઈ ગઈ. પહેલા વિનર સાચો જવાબ હતો છતાં જીતી ન શક્યા. આટલી બધી મહેનત ફેલ થઈ ગઈ એમની. કોઈ વાંધો નહીં, મૂંઝાતા નહીં, શીખવા મળે. કુછ પાને કે લીએ કુછ ખોના પડતા છે. કોઈ વાંધો નહીં, મૂંઝાવાનું છે નહીં, ટેન્શન દેવાનું છે નહીં. આમાં આપણે કોઈ વસ્તુ હારી ગયા નથી, કોઈ જીતી ગયા નથી. ટેમ બગાડવાનો છે, ટેમ પણ કિંમતી છે તમારો અને અમારો બધાનો. જો આમના કેટલા બધા સવાલના જવાબ આપ્યા છે, તમે જોઈ શકો છો, સૌથી વધારે જવાબ આપેલા છે. ઘણા બધા લોકો મૂંઝાવાનું થતું જ નથી, કેમ કે સવાલના જવાબ આપતું રહેવાનું રહે છે. ઇલ્મ શીખવા વાળાની કોઈ કમી નથી હોતી. ઇલ્મ તો જો ગમે ત્યારે શીખી શકાય છે. જન્મથી જ્યાં લગી મોત નો આવે, પાંચ વર્ષથી પાંચસો વર્ષ થાય તબ બી, ત્યારે પણ કંઈક ને કંઈક નોલેજ શીખતું રહેવું જોઈએ. નવરું ન રહેવું જોઈએ, નવરું ન રહેવું જોઈએ. નવરું રહેવાથી બીજા કામમાં મશગુલ થઈ જવાય છે. જો આમના ઘણા બધી કોમેન્ટ આવી છે, ઘણી બધી કોમેન્ટ આપી છે, પણ થાક્યા નથી. થાકવું જોઈએ જ નહીં, કોમેન્ટ કરતું રહેવું જોઈએ. અલગ અલગ તમે એડવર્ટાઈઝ જોવો છો, તમને એમ લાગે કે આ સવાલ સાચો છે તો એમાં જોવાનું, એમ લાગે કે આ સાચો છે તો આમાં જોવાનું છે. જો આમના ઘણા બધા સવાલના જવાબ આવે છે, પણ હંમેશા કોશિશ કરને વાલોં કી કભી હાર નહીં હોતી. રાઈટ જવાબ.
હા, બિલકુલ સાચી વાત છે. અમારા મિત્રએ થોડી વાર પહેલા કહ્યું, કોશિશ કરને વાલો કી કભી હાર નહીં હોતી. પહેલો નંબર આવે છે વિનર પારદર્શી સોફિયા. અમે પચાસ થી આજુબાજુ કોમેન્ટ કરી હશે, તમે પણ ચેક કરી શકો છો. તકરીબન કમ વધારે ઓછી ચાલીસ પચાસ કોમેન્ટ કરી હશે. પહેલો નંબર છે આમનો. આ જીતે છે બસો ને ચાલીસ રૂપિયા વાળું હેર ઓઇલ. હવે બીજો નંબર ને ગોતવી છે. હવે તરત બીજા નંબર મળી જાય છે. બીજા નંબર ઉપર આવે છે, આવી ગયું છે બીજા નંબરનો પણ વાત સાચી છે. પચાસ રૂપિયામાં બે હતા, વાત સાચી છે. આશિયાના સિક્સ નાઇન ફાઈવ સેવન એ પણ જીતે છે એક બોટલ. હવે આવે છે ત્રીજા નંબર ઉપર, ત્રીજા નંબર ઉપર, ત્રીજા નંબર ઉપર કોણ છે? આવી ગયા છે, જોઈ લેવી ત્રીજા નંબર ઉપર કોણ છે. બે વિનર તો મળી ગયા છે. હવે ત્રીજા વિનર, ત્રીજા વિનર, ત્રીજા વિનર જોઈ લેવી કોણ છે. ત્રીજા વિનરની યાદી કોની છે? ત્રીજું નામ કોનું છે ચેક કરી લેવી. ત્રીજું નામની યાદી છે કોણ છે?
આ ફેરી તો બોલી બોલી આવી ગયા છે ત્રીજા નંબરના વિનર અમિયાન મુલતાની, અમિયર મુલતાની ત્રીજા નંબરની યાદી. હવે આવે છે ચોથો નંબર, આવી ગયો છે અયાન મુલતાની, ચોથા નંબરના વિનર, ચોથા નંબરના વિજેતા. આ બધા લોકોને મળે છે બસો ને ચાલીસ રૂપિયા વાળું હેર ઓઇલ. પાંચમો નંબરની યાદી, પાંચમા નંબરના વિનર કોણ છે? ચલો જોઈ લઈ. પાંચમા નંબર ઉપર આવી ગયું છે નવાજ આઈએમઆઈ નવાજ. આ પાંચમા નંબરના winner I M I five M, પાંચમા નંબરના વિનર નવાજ. હવે આવે છે છઠ્ઠા નંબર ઉપર કોણ છે? આવી ગયા છે છઠ્ઠા નંબર ઉપર ખલ્લાણી ખુશ્બુ. છઠ્ઠા નંબરના વિનર છે ખલાણી ખુશ્બુ, છઠ્ઠા નંબરના વિનર. આમને પણ મળે છે હેર ઓઇલ બસો ને ચાલીસ રૂપિયા વાળું. હવે આવે છે સાતમા નંબર ઉપર આવી ગયા છે કોઠારિયા સિમરન, કોઠારિયા સિમરન. હવે આવે છે આઠમા નંબરના વિનર કોણ છે? આવી ગયું છે શોર્ટ નામ, આઠમા નંબરના વિનર છે એચવી એચવી, આઠમા નંબરના વિનર છે, આવી ગયો છે. હવે આવે છે નવમા નંબરના વિનર. નવમા નંબરના વિનરની તલાશ ચાલુ છે. આવી ગયા છે વસીમ કોઠારિયા, નવમા નંબરના વિજેતા. સાચો જવાબ આપ્યો છે, પચાસના બે લેમ્પ, સાચી વાત હતી. હવે આવે છે લાસ્ટ, છેલ્લા આવી ગયા છે છેલ્લા અને આખરી વિનર, દસમા વિનર જહીદા માકડ. આમ આમને પણ મળે છે બસો ને ચાલીસ રૂપિયા વાળું હેર ઓઇલ.
મજા આવી કે ન આવી? કઈ વાંધો નહીં, મજા આવે કે ન આવે, પણ તેલની બોટલ જીતતા છે બધાને મજા આવી ગઈ છે. અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો કરી નાખજો.